ચોમાસાની વિદાયના સમાચારોની વચ્ચે મિત્રો, હજુ આ વર્ષે ચોમાસું પતવાના મૂડમાં નથી. આગામી દિવસોની અંદર બંગાળાની ખાડીમાં થનારી ઉથલ પાથલ મિત્રો ગુજરાતમાં ચોમાસાની વિદાયની તારીખોમાં કરાવી શકે છે મોડું. વિદાય થાય એ પહેલાં તો હજુ પણ ગુજરાતની અંદર મિત્રો આપણે ભારેથી અતિ ભારે વરસાદના એક લાંબા સ્પેલમાંથી થવું પડશે પસાર. મિત્રો, આજે આપણે આજના વિડીયોની અંદર તારીખ 7 સપ્ટેમ્બર અને શનિવાર, આજે મિત્રો ગણેશ ચતુર્થી છે, તો જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર આજે કયા ભાગોની અંદર મિત્રો ગાજવીજ સાથે વરસાદ ગણપતિ દાદાની સ્થાપના કરશે ને કયા ભાગોમાં આજે વરસાદની આગાહી છે. તો બીજી તરફ મિત્રો ચોમાસાની વિદાયને લઈ હવામાન વિભાગ તરફથી મિત્રો ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરી દીધી છે ને એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા વરસાદી રાઉન્ડને લઈ, એટલું જ નહીં મિત્રો, અત્યારે પેસિફિક મહાસાગરનું વાવાઝોડું કે જે યાગી નામનું વાવાઝોડું, આ વાવાઝોડું ગઈકાલ દક્ષિણીય ચીનના ભાગો ઉપર ત્રાટકીને અત્યારે હવે લાઓસ દેશ ઉપર લેન્ડફોલ થવાની તૈયારીમાં. આ ભયંકર તીવ્ર સુપર ટાયફૂન મિત્રો પશ્ચિમની દિશા તરફ આગળ વધીને આપણા ભારતના વાતાવરણમાં પણ કરશે મોટા બદલાવો. હવે પછીના નેક્સ્ટ વરસાદી રાઉન્ડ ગુજરાતની અંદર મિત્રો આ વાવાઝોડાના કારણે આવે તેવું જોવા મળી રહ્યું છે. તો આપણે આજના વિડીયોમાં તમામ હવામાનને લગતી અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો સિસ્ટમ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મમાં અત્યારે હવે પછી ગુજરાત રાજ્યની અંદર નબળી પડી છે, પરંતુ આજે પણ એના લીધે ગુજરાતમાં ખાબકશે ગાજવીજ સાથેનો વરસાદ. ગત 24 કલાકની અંદર મિત્રો 110થી પણ વધારે તાલુકાઓની અંદર વરસાદ નોંધાણો છે, જેની અંદર મિત્રો ઉત્તરી ગુજરાત લાગુના ગાંધીનગર, માણસા, દહેગામના વિસ્તારોમાં 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા. તો ગઈકાલ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, જેસર, મહુવા, તળાજાથી અમરેલીના કેટલાક છૂટાછવાયા વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મિત્રો ગાજવીજ સાથે જોવા મળ્યો છે ધોધમાર વરસાદ. દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, ભરૂચ, આ સાથે ડાંગ, નર્મદાથી લઈ તાપીથી બીજા અન્ય મિત્રો વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળી છે. મિત્રો, હવે પછી જાણી લો કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી કરવામાં આવી છે. મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યોનો વરસાદની આગાહીને લઈ જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે આપણા ગુજરાતની અંદર આજે પણ હજુ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આજે હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની ચેતવણી આપવામાં આવેલી છે, એટલે કે ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે મિત્રો રાજસ્થાનના અને મહારાષ્ટ્રના ભાગોની અંદર પણ તમે જોઈ શકો કે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલા છે. બંગાળાની ખાડીની અંદર મિત્રો અત્યારે નવું લો પ્રેશર પણ તૈયાર થઈ ગયું છે અને ખાડીના કાંઠાના રાજ્યોની અંદર પણ ભારે વરસાદની ચેતવણી આઈએમડીએ જાહેર કરી છે, જેમાં પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટના સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ તમે જોઈ શકો મિત્રો આવતીકાલ 8 સપ્ટેમ્બર અને રવિવારનો ગુજરાતનો ભારતીય હવામાન વિભાગ તરફથી જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિના ઘટાડાની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ભારે વરસાદને લઈને યલો એલર્ટની ચેતવણી આઈએમડીએ આવતીકાલ માટે પણ જાહેર કરી છે. તો બીજી તરફ મિત્રો 8 તારીખના દિવસે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બને ને જેના કારણે એમનો દક્ષિણીય પશ્ચિમનો છેડો સિસ્ટમનો સક્રિય ભારે બનવાને લઈ આંધ્રપ્રદેશની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ રહેશે. મહારાષ્ટ્રમાં આ સાથે જ રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા લાગુના વિસ્તારોની અંદર પણ આવતીકાલે મિત્રો ભારે વરસાદનું આઈએમડીનું વોર્નિંગ. તો બીજી તરફ 9 તારીખનો મિત્રો તમે ગુજરાતનો વરસાદને લઈને વોર્નિંગનો મેપ જોઈ શકો, જેમાં મિત્રો 9 તારીખે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં થઈ જશે ભારે ઘટાડો. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ ભારતીય હવામાન વિભાગ તરફથી 9 તારીખના દિવસે વોર્નિંગ આપવામાં આવેલી નથી. બંગાળાની ખાડીના રાજ્યોની અંદર ડિપ્રેશન સુધીની કેટેગરી સુધી લો પ્રેશર મજબૂત બને ને જેના કારણે મિત્રો તમે જોઈ શકો ઓડિશા, છત્તીસગઢ અને તેલંગાણાથી લઈ મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો 9 તારીખે આપવામાં આવ્યા છે. અને મિત્રો હવે પછી આપણે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના આજે કયા જિલ્લાઓની અંદર કયા પ્રકારનું વોર્નિંગ અને એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું એ જાણીએ. મિત્રો આજે 7મી સપ્ટેમ્બરના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના 2 જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ બાકીના મિત્રો 7 જેટલા જિલ્લાઓ છે કે જેની અંદર આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે 7 તારીખના દિવસે ઉત્તર પૂર્વ ગુજરાતના અરવલ્લી અને મહીસાગર આ બે જિલ્લામાં આજે મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બાકીના આજુબાજુના સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, તો દક્ષિણી ગુજરાતના વલસાડ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે હજુ ભાવનગર જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ હવામાન વિભાગે મિત્રો યલો એલર્ટની ચેતવણી આપી છે. આજે સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો પૂર્વ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ખેડાથી લઈ દક્ષિણી ગુજરાતના વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં જોવા મળે. હજુ 8 તારીખના દિવસે પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે ને જેમાં તમે જોઈ શકો મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરીય પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર, પંચમહાલ કે જે મિત્રો મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુના બોર્ડરના પંથકો છે કે તે ભાગોમાં 8 તારીખના દિવસે પણ ભારે વરસાદ ખાબકવાને લઈ મિત્રો યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી. આ રીતે મિત્રો રાજ્યની અંદર હજુ 8 તારીખ એટલે કે આવતીકાલ સુધી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે ને 10 તારીખનો તમે આઈએમડીનો મેપ જોઈ શકો, જેમાં પણ ગુજરાતમાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. ત્યારે મિત્રો બંગાળાની ખાડીની અંદર એક નવું લો પ્રેશર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ લો પ્રેશર આગામી દિવસોની અંદર લો પ્રેશરમાંથી પણ મજબૂત બનીને વેલ માર્ક લો પ્રેશરની કેટેગરી સુધી થઈ શકે છે મજબૂત. અને ધીમે ધીમે આ લો પ્રેશર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતું વધતું મિત્રો સંભાવના છે કે તે ડિપ્રેશન સુધી મજબૂત થઈ શકે અને જેના કારણે મિત્રો પૂર્વી અને ઉત્તરીય ભારતના ભાગોની અંદર આ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે આગામી દિવસોમાં ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ આપને બતાવી દઈએ તો મિત્રો અત્યારે યાગી નામનું વાવાઝોડું કે જે અત્યંત સુપર ટાયફૂનમાં સક્રિય જોવા મળ્યું, ગઈકાલ દક્ષિણી ચીનના હાઈકાઉ શહેર ઉપર ત્રાટક્યા બાદ અત્યારે મિત્રો તમે જેની સેટેલાઇટ પિક્ચરની અંદર ઇમેજ જોઈ શકો છો, જેમાં વાવાઝોડું સર્ક્યુલેશનના ફોર્મમાં ભૂમતા વાદળાઓ અને જે અત્યારે હાઈકુ શહેર ઉપર ત્રાટક્યા બાદ ધીમે ધીમે મિત્રો હનોઈ દેશ ઉપર ત્રાટકવાને લેન્ડફોલ થવાની તૈયારીમાં. આ વાવાઝોડું મિત્રો ફિલિપાઇન્સ ઉપર ત્રાટક્યા બાદ ચાઇનાના આપ જોઈ શકો કે દક્ષિણીય ભાગો ઉપર ત્રાટક્યાની સાથે હવે પછી ત્રીજા દેશ ઉપર લેન્ડફોલ થવાની તૈયારીમાં છે, જેની આંખ તમે અત્યારે જોઈ શકો છો કે અહીં જોવા મળી રહી છે ને જે અત્યંત ભયંકર અત્યારે જોવા મળી રહ્યું છે, જેમાં 250 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો પણ ફૂંકાયા. હનોઈની અંદર આ વાવાઝોડાએ તબાહી મચાવી દીધી છે ને મિત્રો આ વાવાઝોડું હવે પછી હનોઈમાંથી લાઓસ, લાઓસમાંથી મ્યાનમાર સુધી લંબાશે તેવી સંભાવના.
મ્યાનમાર સુધી આ વાવાઝોડું આવે ત્યારબાદ તે નબળું પડી જશે, પરંતુ આપને જણાવી દઈએ તો ભારતની અંદર આ યાગી નામના વાવાઝોડાના અવશેષો સિસ્ટમ ફોર્મમાં પહોંચે તેવી સંભાવના. તરફ આ વાવાઝોડાના વહનના કારણે મિત્રો ભારતના વાતાવરણની અંદર વાદળોના વહનમાં થશે મોટો બદલાવ. અને તમે મિત્રો જોઈ શકો છો જેમ જેમ 9 તારીખ, 10 તારીખ અને 11મી સપ્ટેમ્બર આજુબાજુ આ વાવાઝોડું મિત્રો બાંગ્લાદેશ લાગુના વિસ્તારોમાં ડિપ્રેશનની કેટેગરીની અંદર પહોંચે તેવી સંભાવના. એવામાં 10 સપ્ટેમ્બરે બંગાળની ખાડીવાળી ડિપ્રેશન કે પછી જે પણ ફોર્મમાં બનેલી સિસ્ટમ હશે તે આ વાવાઝોડાની સિસ્ટમ સાથે ભેગી થઈ જશે અને એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ કે જે ડિપ્રેશન કેટેગરીનું બને અને જે ધીમે ધીમે મિત્રો ઉત્તરી અને પૂર્વ ભારતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપતું આપતું તમે જોઈ શકો છો. અત્યારે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે આપને અહીં બતાવીએ તો મિત્રો 13 સપ્ટેમ્બરે આ સિસ્ટમ વાવાઝોડાવાળી અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર એક મજબૂત ડિપ્રેશનના ફોર્મમાં આવે તેવી સંભાવના અને ગુજરાત થઈ જાય તૈયાર, કારણ કે 13 સપ્ટેમ્બર બાદ આ સિસ્ટમના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર ભારે જ નહીં પરંતુ અતિ ભારે વરસાદ ખાબકવાના એંધાણ તમે જોઈ શકો છો. અત્યારે પાકિસ્તાનના ભાગો ઉપર એન્ટી સાયક્લોન રચાઈ રહ્યું છે, જેના કારણે આ સિસ્ટમને ડાયરેક્ટ ગુજરાત ઉપર આવવા માટે અવરોધો પેદા થઈ રહ્યા છે. પરંતુ આ સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશ ઉપર આવશે ત્યારે એમનું સર્ક્યુલેશન એટલું મજબૂત હશે તે ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારે જ નહીં પરંતુ અતિ ભારે વરસાદ પણ આપી શકે. અને તમે જોઈ શકો 13 તારીખે આ સિસ્ટમ મધ્યપ્રદેશના ભોપાલ લાગુના વિસ્તારો સુધી આવી ફરી યુટર્ન ઉપર તરફ ધકેલાય તેવી સંભાવના છે. પરંતુ અત્યારે આ મોડલોની અંદર આગામી દિવસોમાં ફેરફાર થવાની પણ રહેશે મોટી શક્યતા. તો જેને લઈને જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક મજબૂત વરસાદી સિસ્ટમ તૈયાર થઈ રહી છે. આ સિસ્ટમ 9 અને 11 તારીખ આજુબાજુ ડીપ ડિપ્રેશન સુધી મજબૂત થઈ જઈ શકે છે ને જે આગળ વધી પૂર્વ ભારત તરફથી મધ્યપ્રદેશ ઉપર આવી શકે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર 13થી લઈને 16 સપ્ટેમ્બરની વચ્ચે વરસાદી રાઉન્ડ આ વરસાદી સિસ્ટમના કારણે આવી શકે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે બંગાળાની ખાડીવાળી આ વરસાદી સિસ્ટમ 22મી સપ્ટેમ્બર સુધી સક્રિય રહી શકે છે ને જેના કારણે ગુજરાતના ભાગોમાં ભારે વરસાદના સાથે જ નર્મદા નદીમાં બે કાંઠે પાણી આવે.
તો આ સાથે જ મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ 13 સપ્ટેમ્બરથી લઈને 16 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ફરી વરસાદી માહોલ જામશે તેવી તેમણે આગાહી કરી છે. એમણે કહ્યું કે બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે નહીં તે હજુ નક્કી નથી, પરંતુ એ સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં 13થી લઈને 16 સપ્ટેમ્બરની વચ્ચે ઘણા ભાગોમાં બદલાવોની સાથે ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે તે પૂર્ણ થયા બાદ એટલે કે 9, 10, 11 અને 12 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદી વાતાવરણની અંદર ઘટાડો નોંધાય. એ દિવસોમાં વરાપનો માહોલ જોવા મળે, પરંતુ 13 સપ્ટેમ્બર આજુબાજુ ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો રાઉન્ડ આવી શકે છે. અને બીજી તરફ અંબાલાલ પટેલે આવનારા મિત્રો ઓક્ટોબર મહિનાને લઈને પણ આગાહી કરતા જણાવ્યું કે મિત્રો, ચંદ્ર કાળા વાદળોથી ઢંકાય તો મોટી હલચલ થતી હોય ને જેને જોતા દરિયામાં ભારે પવનો ઓક્ટોબર મહિનામાં ફૂંકાશે. ઓક્ટોબર મહિનાની અંદર તેમણે જણાવ્યું કે 7 અને 8 તારીખે બંગાળની ખાડીમાં ફરી મોટી ઉથલપાથલ જોવા મળી શકે ને ફરી ડિપ્રેશન બનવાની સંભાવના ઓક્ટોબર મહિનામાં રહેશે. દક્ષિણી ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકી શકે તેવી તેમણે આગાહી કરી છે ને જેને જોતા ભારે પવન સાથેના તોફાની વરસાદો ઓક્ટોબર મહિનાને, જેમાં નવરાત્રિથી લઈને મિત્રો દિવાળી સુધી વાદળછાયા વાતાવરણ સુધીની વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી. અને મિત્રો, હવે પછી આપણે ચોમાસાની વિદાયને લઈને જાણીએ પહેલાં એ જાણી લઈએ તો આજે હજુ વિસ્તાર વાઇઝ કયા ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી આપણે મોડલના આધારે જાણીએ. મિત્રો, આજે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાતના ભાગોની વાત કરીએ તો જેમાં સુરત, તાપી, નર્મદા, આ સાથે જ ડાંગ લાગુથી લઈ વલસાડના વિસ્તારો હોય, નવસારીથી મિત્રો જે ખાસ ડાંગ, આહવા, તાપી, વ્યારા લાગુના વિસ્તારોની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી ગાજવીજ સાથે જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના હજુ ઘણા ભાગોની અંદર જેમાં છૂટા છવાયા પંથકોની અંદર બપોર બાદ પર્વતીય આકારમાં વાદળી ચડીને ગાજવીજ સાથેના વરસાદો ખાબકી શકે, જેમાં હજુ ભાવનગર જિલ્લાના મિત્રો મહુવા, તળાજા, પાલીતાણાથી લઈ અમરેલીના રાજુલાથી લઈને મિત્રો ખેડ, ગીર સોમનાથ સુધીના છૂટા છવાયા વિસ્તારોની અંદર આજે વરસાદની હજુ પણ જોવા મળી રહી છે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના સાથેની વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો જામનગર, રાજકોટ, જૂનાગઢથી લઈ બોટાદ, સુરેન્દ્રનગરના પણ છૂટા છવાયા વિસ્તારોની અંદર હજુ હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતની અંદર મિત્રો આજે સાબરકાંઠા, બનાસકાંઠાના આબુ રોડ, પાલનપુરથી લઈ અરવલ્લી અને મહીસાગરના જે સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે મિત્રો ભારે વરસાદ ખાબકી શકે.
રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગોમાં વરસાદની આગાહીને લઈ ગુજરાતના એ સરહદી પંથકોની અંદર મિત્રો આજે ભારે વરસાદની ગાજવીજ સાથેની આગાહી. તો બીજી તરફ મિત્રો મોડી સાંજ દરમિયાન તમે જોઈ શકો મધ્ય ગુજરાતની અંદર, જેમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ લાગુના વિસ્તારોથી નર્મદા, રાજપીપળાના પંથકોમાં પણ વાતાવરણમાં પલટાની સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો બીજી તરફ રાત્રિ 10 વાગ્યાના સમયગાળા દરમિયાન મિત્રો સુરત લાગુના, ભરૂચ લાગુના કાંઠાના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. આમ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર આજે વરસાદની ગતિવિધિ સૌથી વધારે જોવા મળી શકે. તો મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના પણ ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લામાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. પછી તમે જોઈ શકો છો કે જે ભારતીય હવામાન વિભાગ તરફથી આ વર્ષે ભારતમાંથી ચોમાસું ક્યારે વિદાય લેશે જેનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જેમાં તમે જોઈ શકો મિત્રો અહીં નકશાની અંદર જે વિસ્તારોમાં લાલ કલરની લીટી દર્શાવવામાં આવી તે વિસ્તારો સામાન્ય રીતે ચોમાસું વિદાય થતું હોય તે બતાવવામાં આવી રહ્યું છે. પરંતુ જે ભાગોમાં જોઈ શકો છો મિત્રો કે જાંબુડિયા કલરની લીટી છે તે વિસ્તારોમાંથી આ વર્ષે એકચ્યુઅલમાં ચોમાસું વિદાય લેશે તેની જાહેરાત કરવામાં આવેલી. જેમાં તમે જોઈ શકો મિત્રો રાજસ્થાનના ભાગો પરથી 17 સપ્ટેમ્બર આજુબાજુ સામાન્ય રીતે ચોમાસાની વિદાય શરૂ થઈ જતી હોય, પરંતુ 25 આપ જોઈ શકો છો 25થી લઈ 29મી સપ્ટેમ્બરની વચ્ચે રાજસ્થાનના ભાગોમાંથી આ વર્ષે ચોમાસાની વિદાય થાય. તો બીજી તરફ આપણા ગુજરાતની અંદર મિત્રો સામાન્ય રીતે તમે જોઈ શકો છો 20થી લઈને 25 સપ્ટેમ્બર આજુબાજુ ગુજરાતની અંદર ચોમાસાની વિદાય શરૂ થતી હોય, પરંતુ આ વર્ષે ઓક્ટોબર મહિનાની અંદર 3થી 5 ઓક્ટોબરની તારીખ આજુબાજુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાયના અત્યારે અનુમાન હવામાન વિભાગે જાહેર કર્યા. તો બીજી તરફ મિત્રો વલસાડ સુધીની અંદર એટલે કે સમગ્ર ગુજરાતની અંદર ચોમાસાની વિદાય થાય એવામાં 6થી 8 ઓક્ટોબરનો સમય લાગી શકે છે. આમ મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆતના દિવસોમાં ગુજરાતમાંથી ચોમાસાની વિદાયને લઈને હવામાન વિભાગે જાહેર કર્યું છે.